માંનર્મદાપરિક્રમા સેવા સંઘ દ્વારા શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે શિવજીને જલાભિષેક કરવા વડોદરા શહેર ખાતે શિવભક્તોને નિઃશુલ્ક નર્મદા જળનું વિતરણ કરાશે. પરિક્રમા સંઘ દ્વારા 50થી 60 હજાર નર્મદા જળની બોટલો વિતરણ કરવાનો સંકલ્પ કરાયો છે. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના નંદેરિયા ગામ ખાતેથી માંનર્મદાપરિક્રમા સેવા સંઘ દ્વારા વડોદરા શહેરમાં પવિત્ર શ્રાવણ માસમાં નિઃશુલ્ક વિતરણ કરવામાં આવનાર નર્મદા નદીના પવિત્ર જળની 50,000 જેટલી બોટલો તૈયાર કરવામાં આવી.
નર્મદે હર. માં નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ વખત એક અનોખી શરૂઆત કરવામાં આવેલ છે. શ્રાવણ મહિનાના પવિત્ર તહેવાર નિમિત્તે વડોદરા સ્થિત શિવાલયોમાં નર્મદા જળનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે, જેથી તમામ શિવભક્તોને નર્મદા જળ દ્વારા જળ અભિષેક કરવાનો લાભ મળે અને મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા 50થી 60 હજાર જળની બોટલોનો સંકલ્પ કરેલ છે, જે તમામે તમામ શિવભક્તોને આ લાભ મળે.
સૌપ્રથમ કયા શિવાલયમાં
વડોદરા સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવે અમે પ્રથમ સોમવારે જળ બોટલ વિતરણ કરવામાં છે, જે સદંતર વિનામૂલ્યે છે. તો તમામે તમામ શિવ ભક્તોને અમારી અપીલ છે કે આ નર્મદા જળનો લાભ લે અને દેવાદિદેવ મહાદેવને નર્મદા જળથી અભિષેક કરે. નર્મદે હર.
નર્મદે.